કે Online જે છે પરચેસિંગ કરવું કેટલું સારું છે અને કેવી રીતે કરી શકાય કે ન કરી શકાય. જેવું કલેક્શન મંગાવે એવું આવતું નથી હોતું, તો એ વસ્તુને આજે જે છે થોડુંક આપણે એ મતલબ એ કહેવાય ને કે લોકોને બહુ બધું કન્ફ્યુઝન જે થતું છે ને એને આપણે હટાવીએ. Hello and welcome to Apple Lifestyle. Apple લાઇફસ્ટાઇલના એક નવા વિડીયોમાં ફરીથી તમારું બહુ જ દિલથી સ્વાગત છે. વેલ, સાડીઝના તો હું નવા નવા કલેક્શન્સ તમને ડેલી અપડેટ આપું જ છું અને આજે પણ હું તમને જે છે નવા નવા કલેક્શન બતાવવાની જ છું. પણ તમે થંબનેલ જોયું હશે ને એમાં તમે 100% વાંચ્યું હશે કે Online જે છે પરચેસિંગ કરવું કેટલું સારું છે અને કેવી રીતે કરી શકાય કે ન કરી શકાય, એ પણ કન્ફ્યુઝન હોય છે. બહુ બધા લોકો જે છે જેમની સાથે ઘણી વખત ફ્રોડ થતા હોય છે, જેવું કલેક્શન મંગાવે એવું આવતું નથી હોતું. તો એ વસ્તુને આજે જે છે થોડુંક આપણે એ મતલબ એ કહેવાય ને કે લોકોને બહુ બધું કન્ફ્યુઝન જે થતું છે ને એને આપણે હટાવીએ. કેવી રીતે? બહુ બધા વેબસાઇટ છે, પહેલાં તો જેમ કે એમેઝોન છે, મિંત્રા છે, બહુ બધા એવા વેબસાઇટ છે કે જ્યાંથી તમને કલેક્શન તો એ લોકો જે છે ફોટોઝ થ્રુ બતાવે છે અને પછી એમાં રિફંડ જે છે એ તમને કરી શકે છે. અગર તમને નથી ગમતું તો એ તમે પાછું એમને રિટર્ન કરી શકો છો અને એમાં જે છે એક્સચેન્જ જે છે એ તમને પ્રોવાઈડ કરતા હોય છે, કાં પછી રિટર્ન કરવા માટે પણ એક પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે. એક ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે કે 7 ડેઝમાં જે છે તમે સપોઝ કોઈ ગાર્મેન્ટ મંગાવો છો કે કોઈ પણ XYZ વસ્તુ મંગાવો છો તો એ તમે રિટર્ન કરી શકો છો. તો આપણે ત્યાં પણ એ જ વસ્તુ અને એ જ કોન્સેપ્ટ લાગુ પડે છે. જો તમે Online પરચેસ કરવા માંગતા હો ને ટેક્સટાઇલ ફિલ્ડમાં હો અને તમે વિડીયોઝ જોતા હો તો બહુ બધી જગ્યા પર આ વસ્તુ છે જ કે જે લોકો એવું કહી દે છે કે તમને એક્સચેન્જ પણ નહીં મળશે, રિટર્ન પણ નહીં મળશે, જે તમે વસ્તુ લઈ જવાના હોય હાથોહાથ પેક કરીને જેટલી ક્વોન્ટિટીમાં જોતી હોય તમે લઈ જાઓ. પણ એવી વસ્તુઓ ક્યારેય પરચેસ નહીં કરવાની, કારણ કે તમને નથી ખબર કે એમાં શું વસ્તુઓનું ડિફેક્ટ આવશે. હા, એક્સચેન્જ વેરાયટીઝ જે છે એ 100% બેસ્ટ રહેશે. જ્યારે તમને એક્સચેન્જનું એક મળે છે ને ઓપ્શન, તો એમાં પણ એક તમે ઇન્વેસ્ટ કરી શકો છો. અચ્છા, ફોટોઝથી જો તમે હજી પણ સિલેક્શન કરતા હો ને તો મારું માનો તો ફોટોઝના થ્રુ તમે થોડુંક ઓછું બિલીવ કરો. હા, જ્યાંથી તમે ઓલરેડી પરચેસ કરો છો ને તમને ખબર છે કે અહીંયાથી હું જે પણ વસ્તુ મંગાવીશ એ 100% સારી જ આવે છે, તો એ એક વખત તમે ફોટોઝ કે PDF through તમે ત્યાંથી પરચેસિંગ કરી શકો છો. પણ જો તમે નવા જોડાઈ રહ્યા છો કોઈ પણ બિઝનેસમાં કે નવા કોઈ પણ કંપની સાથે જોડાઈ રહ્યા છો તો 100% પહેલાં ખુદ યા તો વિઝિટ કરી લો અને પછી જે છે તમે Online પરચેસ કરવાનું પ્રિફર કરો. બીજું ઓપ્શન છે Online વિડીયો કોલની ફેસિલિટી. આજકાલ બહુ બધી એવી ફર્મ છે કે જે Online તમને વિડીયો કોલ કરી અને જે પણ વેરાયટી તમને ગમે છે એ તમને બતાવવામાં આવે છે, એનું કટ કેટલું છે. જેમ કે આપણે સાડીનું બિઝનેસ કરીએ છીએ તો સાડીના બિઝનેસમાં જે છે કમ્પલ્શન મટીરિયલ શું છે, કલર કોમ્બિનેશન્સ એમાં જે છે એ કેવા આવશે, એમાં તમને રેટ શું મળવાનો છે, પ્રાઇસ ટેગ ખાસ જોવાના કે જે પણ વેરાયટી તમે જોવો છો એમાં પ્રાઇસ ટેગ મેન્શન છે કે નહીં. પાછળ જોશો ને તો અમારા બધા જ જેટલા પણ આર્ટિકલ્સ છે ને બધામાં ફિક્સ રેટ જે છે એ મેન્શન કરેલો જ રહેશે, કે જેથી કરીને કસ્ટમર સાથે જે છે ને બિલકુલ દગો નહીં થાય. તો આ બધી વસ્તુઓની ધ્યાન રાખવાની. તમે વિડીયો કોલ કરો, આરામથી વેરાયટીઝ જુઓ, તમને ગમે છે, તમને ટ્રસ્ટ આવે છે તો પછી તમે ત્યાંથી મંગાવો. તો આ એક સિમ્પલ એક એડવાઇસ છે અને એક હોય ને કે આજે હું આ બિઝનેસમાં છું તો મને આઈડિયા છે કે લોકો સાથે કેટલા બધા ફ્રોડ થતા હોય છે. બહુ બધા લોકો આવે છે ને બહુ બધા લોકો એવું કહે છે કે અમે Online મંગાવ્યું હતું, જોયું હતું કંઈ બીજું ફોટામાં અને આવ્યું છે કંઈ બીજું. તો એ વસ્તુ તમારી સાથે ન થાય એટલા માટે આ એક નાની ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરી છે. વેલ, હવે આજે હું તમારા માટે જે કલેક્શન લઈને આવી છું એમાં બે વોલ્યુમ છે. બે વોલ્યુમ એટલે કે આપણે જે પણ ડિઝાઇન્સ બતાવશું, પહેલાં તો હું તમને આ ડિઝાઇનમાં જે વેરાયટી છે એનું નામ કહી દઉં. MGP કરીને જે છે આ કેટલોગ 1 છે અને આમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શનની સાથે આર્ટિકલ મળી જશે. ઓપન કરીએ આપણે આ સાડીને, તો જેમાં તમે પહેલાં તો આ જોઈ લો કે આ પ્રિન્ટ જે છે ને એ પ્રિન્ટ રહેવાની છે ટોટલી ફિગર કોન્સેપ્ટ પર, અને એનું જે પલ્લુ છે એ પણ હું તમને બતાવી દઉં. આ આપણે આખી સાડી ખોલીને જોઈએ, તમે આ જોઈ શકો છો. આવી રીતના પ્રોપર ટેસલ્સ પણ તમને આમાં મળી જશે અને આ ટોટલી ડિજિટલ પ્રિન્ટ ઉપર આ આર્ટિકલ છે. મટીરિયલ જે છે મણિપુરી કોટન છે અને એના ઉપર તમે અહીંયા જોઈ શકો છો ટોટલી જે છે જરી વર્કનું બોર્ડર પણ તમને મળી જશે. અને આ બંને સાઈડ છે, આ સાઈડ પણ છે અને આ સાઈડ પણ છે, એટલે કે બંને સાઈડ તમને જરીવાળું બોર્ડર વર્ક પણ મળવાનું છે. અને સાથે સાથે ઓવરઓલ જે છે તમને અહીંયા પ્રિન્ટ જોવા મળશે. વિથ બ્લાઉઝ આર્ટિકલ્સ આવશે. 630નું પૂરું સાડીનું કટ તમને મળશે કે જેથી કરીને અલગથી તમારે કોઈ વસ્તુ પરચેસ કરવાની જરૂરત બિલકુલ પણ નહીં રહેશે. અને પહેર્યા પછી તો 100% લોકો તમને પૂછશે કે ભાઈ કેટલાની આવી છે આ સાડીને, ક્યાંથી લીધી છે, ફટાફટ એડ્રેસ મોકલાવો, તો તમારા પાસે જલ્દી જલ્દી કસ્ટમર્સ જે છે આવીને પરચેસિંગ કરી લેશે. હવે એક છે કે જેમાં તમને આ ફિગર કોન્સેપ્ટ મળશે અને આનો બીજો પણ કેટલોગ છે, MGP કરીને આ કેટલોગનું નામ છે. જો તમને એમાં બીજા કલર ઓપ્શન્સ જોઈતા હોય, જે મેં સાડી તમને અત્યારે બતાવી છે એના કલર ઓપ્શન જોઈએ તો આ ટાઈપના કલર ઓપ્શન મળશે. અને એમાં જે છે તમને ડિફરન્ટ ડિફરન્ટ બીજા ત્રણ, એટલે કે ટોટલ 4 પીસનું આ સેટ આવશે. અને સેટ વાઇઝ જ આપણે ડીલ કરીએ છીએ, સિંગલ પીસીસમાં આપણે ડીલ નથી કરતા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ અલગ અલગ ત્રણ કલર ઓપ્શન જે છે એ તમને આમાં મળી જાય છે. એના સિવાય જે છે બીજી એક ડિફરન્ટ ડિઝાઇન પણ અવેલેબલ છે, એ પણ હું તમને બતાવી દઉં. જેમાં <clears throat> જેટલા પણ આર્ટિકલ છે એ બધા જ આર્ટિકલ ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટમાં છે. એટલે કે આ તમે આ જોઈ શકો છો, ટોટલી ઝિગઝેગની જે બ્રોડ પેટર્ન હોય ને, હા, એ તમને પ્રિન્ટમાં મળી જશે. અને એમાં તમને સાથે સાથે જે છે પ્રોપર બોર્ડર કોન્સેપ્ટ પણ મળશે. બંને સાઈડ તમને અહીંયા જે છે 2x2નું બોર્ડર કોન્સેપ્ટ મળી જશે. આની પણ સાડી આપણે એક ઓપન કરીને જોઈએ. બહુ ફાઇન ડિઝાઇન્સ છે, રિઝનેબલ રેટ્સ છે. આ જ સાડી બારે તમને રિટેલ સ્ટોરમાં કમસે કમ 1000 રૂપિયા, 1200 રૂપિયા અલગ અલગ રેન્જ વાઇઝ એ રીતે તમને મળશે. પણ આપણી પાસે જે છે મેન્યુફેક્ચર રેટમાં આ આર્ટિકલ્સ અવેલેબલ છે. માત્ર 4 પીસનો જ કેટલોગ છે, એમાં ફ્લોરલ ડિઝાઇનવાળા આર્ટિકલ્સ પણ અવેલેબલ છે. તો તમે ઈચ્છો તો એ ટાઈપના આર્ટિકલ્સ પણ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો, જેમાં આ ટાઈપના ડિજિટલ પ્રિન્ટ ઉપર બહુ ફાઇન વેરાયટીઝ અવેલેબલ છે. મણિપુરી કોટન બેઝડ ફેબ્રિક છે અને આ ટાઈપની વેરાયટીઝ જે છે બહુ જ વધારે ડિમાન્ડમાં પણ છે. જો તમને પણ આવા કલેક્શન પરચેસ કરવા હોય તો મેક શ્યોર કે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને જ્યારે પણ સુરત ગુજરાત આવો છો તો અહીંયા વિઝિટ કરવાનું બિલકુલ પણ નહીં ભૂલતા, કારણ કે આપણી પાસે જે સાડીનું કલેક્શન મળશે ને એવું બીજે ક્યાંય પણ નથી મળવાનું. તો આ છે એમજીપી કેટલોગ, જેના બે તમને અલગ અલગ સેટ બતાવ્યા છે. જો તમને આ કેટલોગની રિક્વાયરમેન્ટ હોય તો સ્ક્રીન પર નંબર છે, વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે ઓલ ઓવર ઇન્ડિયામાં અને વર્લ્ડ વાઇડ શિપિંગ પણ અવેલેબલ છે. બાકી કોઈ જાણકારી જોતી હોય તો કમેન્ટ કરજો, ત્યાંથી 100% રિપ્લાય આવી જશે. બાકી મળશું ને આપણે આગળની વિડીયોમાં કંઈક નવા કલેક્શનની સાથે, ત્યાં સુધી ધન્યવાદ.